Hello friends, welcome to Geetas Healthy Kitchen. આજે આપણે બનાવીશું વ્રત અને ઉપવાસ માટે ફરાળી Sabudana vada, જે ઉપરથી ક્રન્ચી અને અંદરથી સોફ્ટ બને છે. Sabudana vada બનાવવા માટે આપણે ઓવરનાઇટ પલાળેલા એક બાઉલ જેટલા સાબુદાણા લઈશું. અડધો બાઉલ જેટલા બાફીને મેશ કરેલા બટાકા લઈશું. એક નાની વાડકી જેટલો શિંગદાણાનો પાવડર લઈશું. 2થી 3 ટેબલ સ્પૂન જેટલો રાજગરાનો લોટ લઈશું, જે અહીં ઓપ્શનલ છે. 1 ટેબલ સ્પૂન જેટલો મરીનો પાવડર લઈશું. 1 ટેબલ સ્પૂન જેટલું સિંધવ મીઠું એડ કરીશું. 1.5 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ એડ કરીશું. 1 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરીશું. 2 ટેબલ સ્પૂન જેટલા લીલા મરચાં ક્રશ કરીને લઈશું. 1 ટેબલ સ્પૂન જેટલી કોથમીર એડ કરીશું. હવે આપણે આ બધું મિશ્રણ હાથેથી બરાબર મિક્સ કરી લઈશું. શિંગદાણા અહીં મેં શેકી અને ક્રશ કરીને લીધા છે. તમે આ મિશ્રણને હાથેથી જેટલું વધારે પ્રેસ કરી અને બરાબર ગુંદી લેશો એટલા વડા સોફ્ટ બનશે. મિશ્રણ બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે તેની અંદરથી નાના નાના ગોળા વાળી અને ચપટા વડાનો શેપ આપી દઈશું. આ રીતે આપણે બધા વડા વાળી દઈશું. આ સાબુદાણા વડાને તમે અપમ પાત્રની અંદર શેકી અને પણ બનાવી શકો છો. આપણા બધા વડા રેડી થઈ જાય ત્યારબાદ આપણે તેને ગરમ તેલની અંદર તળવા માટે લઈ લઈશું.
વડાને આપણે મીડિયમ ફ્લેમ ઉપર તળવાના છે. Sabudana vada નીચેથી બરાબર તળાય ત્યારબાદ જ આપણે તેને પલટાવવાના છે. હવે આપણે સાબુદાણા વડાને બધી બાજુથી ધીમે રહી અને પલટાવીને બ્રાઉન કલરના તળાવા દઈશું. તમે જોઈ શકો છો, આપણા વડા ફૂલી અને બ્રાઉન કલરના તૈયાર થઈ રહ્યા છે. હવે આપણે તેને કાઢી લઈશું. તે જ પ્રમાણે બીજા વડા પણ તળી લઈશું. તો રેડી છે વ્રત અને ઉપવાસ માટે ફરાળી એવા Sabudana vada, જે ખૂબ જ ટેસ્ટી બને છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.